RR KR તરીકે જાણીતી સંગીતમય મંચ સ્થાપેલી સ્વરાલય ધ ક્લબે પોતાના નવ વર્ષ પૂર્ણ થયા નિમિત્તે દસમા વર્ષમાં મંગલમય પ્રવેશના દિવસે કશિશ રાઠોરે, રાહી રાઠોરે મહેમાનો અને ટીમ સાથે કેક કટિંગ કરી ઉજવણી સાથે સુંદર સંગીત પીરસીને ઓડિયન્સને મંત્રમુગ્ધ કર્યા હતા અને વિસ્તારથી જણાવતા સંગીત પ્રેમીઓ માટે પ્રેરણારૂપ બનેલી આ સંસ્થાએ અત્યાર સુધીમાં અંદાજે બાવીસો કાબેલ ગાયકોને પરિચય અને મંચ આપ્યો છે. સ્વરાલય ધ ક્લબમાંથી બસોથી વધુ બેનર્સ તૈયાર થયા છે, જે તેની સતત વૃદ્ધિ અને સર્જનાત્મક યાત્રાનો સાક્ષી છે. અને આ અવસરે જાણીતા એપિસોડ શો સીઆઈડી ફેમના મુખ્ય મહેમાન અભય શુક્લા બન્યા હતા અને જાણીતા વોઇસ ઓફ મુકેશજી ફેમના મુખ્તાર શાહજી અને જાણીતા વોઇસ ઓફ રફીદા ફેમના બંકિમ પાઠકજીએ સ્વરાલય ધ ક્લબ અને હમરાહી ફાઉન્ડેશનને આશીર્વાદ સાથે સમગ્ર ટીમ મેમ્બરને શુભેચ્છાઓ પાઠવી હતી.
वारी वारी बेबस और लाचार फिरूं मैं, हारी मैं दिल हारी, हारी मैं दिल हारी, हारी मैं से जी लूं, तेरे नाम पे मर जाऊं, तेरे नाम से जी लूं, तेरे नाम से मर जाऊं, तेरी जान के सदके मैं कुछ ऐसा कर जाऊं, तूने क्या कर डाला, मर गई मैं, मिट गई मैं।
સ્વરાલય ધ ક્લબ એના નવ વર્ષ પૂરા થાય છે, તે નિમિત્તે આજ રોજ સુર શિવમ સ્ટુડિયોમાં ખાસ એક કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. હવે સમગ્ર કાર્યક્રમ શું રાખવામાં આવ્યો છે એ જાણવાનો આપણે પ્રયાસ કરીશું. આપણી સાથે છે રાહી. બોલ.
યસ, સ્વરાલય ધ ક્લબ RR–KR દ્વારા જાણીતી ક્લબ છે. તમે સૌ અમને બહુ જ પ્રેમ કરો છો, રાહી રાઠોડ, કશિશ રાઠોડને. અને આજે સ્વરાલયના નવ વર્ષમાં બાવીસો કરતા વધારે સિંગર્સ ઇન્ટ્રોડ્યુસ થયા છે અને કેટલા બધા સિંગર્સ પ્લેબેક વગેરેમાં આવી શક્યા છે, just because of your love અને તમારો જે અમારામાં ફેથ છે એના લીધે. સો આજે આપણે સેલિબ્રેટ કરી રહ્યા છીએ સ્વરાલય ધ ક્લબના નવ વર્ષનું birthday celebration. We are going to tenth year, entering in the tenth year.
ખાસ એક્ટિવિટીની વાત કરવામાં, આ તમારું ફાઉન્ડેશન કેટલી એક્ટિવિટી કરે?
એઝ એવરીવન નોઝ કે સ્વરાલય the club always Humrahi foundation, જે કશિશ રાઠોડ દ્વારા ફાઉન્ડેશન બનાવ્યું છે, એના સાથે મળીને જ પ્રોગ્રામ આપે છે. આજનો કાર્યક્રમ પણ આપણો ચેરિટીનો રહેશે. તમે જોઈ શકો છો કે અહીંયા ગિફ્ટ બધી ડિફરન્ટ ડિફરન્ટ ગિફ્ટ છે નાના બચ્ચાઓ માટે, સ્ટ્રીટ કિડ્સ માટે, અને અ, મજાથી સાથે કેક ખાઈશું અને ચેરિટીના કામ કરીશું એઝ યુઝ્યુઅલ.
ખાસ વાત કરવામાં આવે, અત્યાર સુધી તમારી નાઇન વર્ષ, નવ વર્ષની જે જર્ની રહી, એ જર્નીમાં ખાસ એક્ટિવિટી તમારી ખાસ શું રહી અને કેવી કેવી પ્રકારની એક્ટિવિટી રહી?
નવ વર્ષની જર્ની જર્ની લાગી રહ્યું છે કે બહુ જ બધા વર્ષોથી તમારા બધાની વચ્ચે છે. અ, બધાએ સંગીત પ્રેમી પ્રજાએ એમને સખત પ્રેમ આપ્યો છે. અ, ગુજરાતભરમાં અને ઓલ ઓવર ઇન્ડિયામાં અનેક શોઝ થઈ ચૂક્યા છે. આજે હજારો શો પછી અ, ખૂબ સારું લાગી રહ્યું છે. દરેક વખતે અ, અમે જે ચેરિટી કરીએ છીએ, કપડાથી લઈને છત્રીનું ડોનેશન, તાડપત્રીનું ડોનેશન, સ્વેટર્સ, ધાબળા વગેરે, બધામાં જ દરેકનો ખૂબ સપોર્ટ રહે છે અને દરેક મ્યુઝિક ચેરિટેબલ શોઝ હોય છે અમારા, અને આપ સૌનો સાથ, સહકાર અને પ્રેમ હંમેશા હોય છે અને આવો જ પ્રેમ રાખજો.
ખાસ વાત કરવાનો આવે, સરકારની વાત કરવાની, સરકાર દ્વારા તમારે કોઈક અહીંયા તમારા ફાઉન્ડેશનને કંઈક અ, મળી રહ્યું છે?
અ, જી નહીં, અમે હજુ સુધી ક્યારેય સરકાર પાસે અ, કંઈ જ મદદ માંગી નથી, પણ સરકાર ઓલરેડી બહુ સરસ કરી રહી છે. આપ જોઈ રહ્યા છો, મોદી સરકાર દ્વારા બહુ સારા કામ કરી રહ્યા છે અને અમે બધા જે પ્રેમીઓ છે, સંગીત પ્રેમીઓ છે, એમનો સપોર્ટ છે. અ, છતાં પણ જો ગવર્મેન્ટનો કંઈક સપોર્ટ અમને મળશે તો અમે કદાચ વધારે સારું કામ કરી શકીશું. So we wish we can try for that. Thank you.
આ હતા રાહી, જે જણાવે છે કે અમે આવી એક્ટિવિટી તો કરી જ રહ્યા છે નવ વર્ષથી. હવે જોવાનો વિષય એ છે કે સરકાર એમના દ્વારા ક્યારે આવે છે અને આટલી સુંદર એક્ટિવિટીથી આ લોકોનું જે ફાઉન્ડેશન ચાલે છે એ અથાગર ચાલે એવા પ્રયત્નો આ લોકોના દેખાઈ રહ્યા છે. ખાસ ને ખાસ એટલે જોતા રહો પ્રાઇમ ટ્વેન્ટી ફોર ન્યૂઝ. જીગર શાહ, અમદાવાદ.